કાળુબા, પેલા દાઢા એકલા શું કરવાના છે?
હા, દાદાના એકલા તો આપણે ઊંચા કરી પછાડશું.
ઊંચા કરી બસાવવાના છે હો.
હા હા
ઊંચા એટલે ત્રણ વાર પસાડવા મારતો.
ઓ ત્યારે બે તો ભાજી જ નાખવી.
હા, તો યાર એને કબડ્ડીનું ભૂત ઉતારી દેવાનું છે
ત્રણ વખત પસાડવા.
ઓ કદી આ કોંતીના હોમો ના પડી રહ્યા.
મગજમાંથી, જેથી કરી નોમ ના લઈ. હા
ઓ વાહ, એ વાત છે.
શું કીધું? આ કાળુબા, મેદાન તો આવી ગયું પણ પેલા લાલભા
હા,
કોઈ દેખાતું નહીં,
દાઢાર તો દેખાતા જ નહીં. મને લાગે બીવાઈને જતા રહ્યા શું ઘર બીવાઈ જ ગયા રહ્યા.
એવું લાગે. આપણે આપણે આપણી ટીમ જોઈને બીઆઈ ગયા લાગે.
ઓ બીવાઈ ગયા કા તો કોંતીબા હરાવશી.
કોઈ સહજ નહીં, આખું મેદાન ખાલી પડ્યું.
આખું મેદાન ખાલી પડ્યું છે. નાહી ગયા. આ તો નહીં આવી, મને ખબર. આપણે બેહીને પાછું જવું પડશે.
ચાલો જઈએ તો ખરા.
બેસીએ થોડીક વાર રાહ જોઈએ. એવાની ના થાય કે નતા આયા, આપણે આવીને
તો થોડો એ તો
ના
બેસી ગયા હોય.
થોડોક ટાઈમ જોઈએ, આવક નહીં આવતા ખબર પડે ને.
ઉભર્યું કોંતીબા, કદાચ એકલા આવીને ચોક પેલા એરંડો બેરંડો બેઠા હોય તો કોઈની રાહ જોઈને.
હા, આ તો હંતાઈ ગઈ એવા હી પાછા.
ઓ એટલે હળો એકવાર મેદાનમાં જઈએ, નજર તો મારીએ.
હવે મેદાનમાં બેસીએ. હળો,
લાડો મેદાનમાં
હા, લાલભા દાઢાળ એ દાડો તો ચેવી મોટી મોટી વાતો કરતો હતો, મેદાનમાં આવી જજો, કબડ્ડી બધું તો કોઈ મેદાન નહીં બનાવ્યું કે દેખાતા નહીં.
કોઈને
કશું કોઈ આ મેદાન મેદાન કોઈ દેખાતું જ નહીં.
ચકુબા, એ ચકુબા, એક કામ કરો ચકુબા, હળો આપણે મેદાન તો તૈયાર કરીએ, આવક નહીં આવતા આપણે રાહ જોઈએ.
આપણે બનાવી દઈએ
હા, બનાવી દઈએ હેડો તે આટલા આટલા બનાવી દઈએ હેડો.
હા, હોય બનાવી દો હળો. હો બરોબર, હું લાવું પેલું.
મેદાનમાં આપણે જીતન પડ્યો તો હોય, લાવો તમે તાર
લાવો હવે મેદાન બનાવી દઈએ હેડો. લાવો ચૂનો મારી દઈએ,
લે ચકુબા, તમારે હાથે કરો કંકુને, હળો તમે મેદાન બનાવો. લાલભા આવું છે કે નહીં આવતા, આપણે અડધો કલાક કલાક રાહ જોઈએ.
ચૂનો બુનો મારી દઈએ હેડો.
હા, ત્યાં સુધી આવી જશે વળી.
કાપી નાખો ને ઠેલી.
મને એવું લાગે માણસો ખોલવા જ્યાં લાગે કોઈ.
કોઈ આવ્યું જ નહીં.
હા, એટલે ખરા ટાઈમે કોઈ મળી નહીં લાગતો, એટલે આ ગામમાંથી ગમે તેને પકડી લઈને આવશે યાર.
લે એકવાર
હા, ના ના, વાઘરી
એવું કરે
તમે હેડો, લીટો લીટો દોરતો હેડો એકવાર,
તો પેલો આવડો આવડો ટેણીયા લઈને આવી દાડા.
લીટી દો રોડો કોંતીબા.
એકવાર લીટો દોરતો હેડો.
આટલે જ લેવું ને.
તમે લીટો દોરો અને હેડો, હું પછી આ ચૂનો માર દઉં.
એ કોંતીબા, કોંતીબા, તમે કબડ્ડી રમવા મોટા ઉપાડ આયા છો, પણ હવે તે ભય પડશે, કબડ્ડી હું રમશો?
હા, જે આવી એટલે.
કે હા અહીંયા હા લે હળો.
ઓ
એટલે કબડ્ડી લોચા ના વાળતા તમારી આબરૂ કઢાવશે તમે.
ના ઘટાવું
હેડો, હું ચૂનો માર દઉં.
હોવે, અમે તો તમારા હંગાત આયા છીએ, પછી અમારે એવું ના થાય તમારે કંઈ કરવું પડે.
તો એટલો.
કોંતીબા, એક હવે ચોરસ ખાનું દોર દો, એટલે જે જે મને આઉટ થાય ને એ આ ખાનામાં ઉભો રહે.
હા, એ હો, બરોબર.
હા, બસ બસ બસ, એટલું એટલું.
એટલે કમ્પ્લીટ થઈ ગયો ખાનો હેડો. હવે પેલા કઈ આવે, ખાલી રમવા એટલી રાહ જોઈ જાય.
હવે કોંતીબા, એ કોંતીબા, આ કબડ્ડીનું મેદાન તૈયાર થઈ ગયું.
આ આબાના જ નહીં લ્યા. હા, પણ એ આબાના જ નહીં, એ આવશે જ નહીં, મને એટલો
હવે તો પેલા આબાના છે કે નહીં હવે?
એટલે હંતાઈ રહ્યા છે મને એવું લાગે છે.
વિશ્વાસ.
હા, તો પછી આપણે ત્રણ જણા રમીને ઘેર જવાનું હોય.
એ ત્રણ જણ રમી લેવું.
એ કોઈ પેલા એમનેમ તો નહીં બેસી રહ્યા. હા, આ તો હંતાઈને જોઈ રેવાય લાલબા કે કોણ કોણ આયા હી.
એ ખરમાં આવું નહીં. ના, એ વાત સાચી.
એરંડા બેરંડા જોવો છો.
ચાલો, હું પેલા રસ્તામાં જોઈને આવું.
પણ આજ તો પેલા ઠેંગડા ઈવન હરાયા વગર રહેવાનું નહીં.
આપણે છીએ બે જણા, યાર કેટલા બધા એવું આપણે બે હરાય એકસો ઈવન.
અરે હોકે રહ્યા, તું જો ને ખાલી હું સેવા હરાવું ઈવન. ઊંચા કરી કરીને કેવા પસાડવાના, તું જો ને ખાલી હમણાં. બેન તો આવી ગયો ચક્કુડો, મારો ભાઈ બંધ થઈને પેલા કોન કોંતીડાના હંગાત ફરી ગયો. તું તો ચક્કુડા વરસ તને તો ઊંચો કરી કરી પસાડવાનો વરસ. ચક્કુડો તો મારો દુશ્મન થઈ ગયો હવે. તું વરસ તને તો કેવો ઊંચો કરી કરી પસાડો.
lalbha મને લાગે બીવી ગયા એવું નહીં લાગતું.
મને એવું લાગે આયા છે ને યાર.
આ આવું જો આ આયા.
આ મેદાન બનાવ્યું, બનાવતા આવડતું નહીં, આઈને બનાવી દીધું.
એક તો ટાઈમ સર આબુ નહીં, પાછો ઉપર પેલું એ કરવાનું.
જો તો મને કીધું હોય હું બની આલો.
આબુ પડે વહેલા.
કેમ આયા હો તમે?
એ નહીં,
આવડતું બાવડતું નહીં, બનાવ્યું.
એ નહીં કે ભાઈ
હા,
એટલે રાતે તો હોજે તો ઝાલે ના આવ્યા હતા તમે.
માણસો તો છે તમારા બીજા
જાઓ હું બનાવું, બાજી આવો.
હું આમ કરી નાખું, પેલું કરી નાખું.
પેલા ઉભા રહેજો ભાઈ, તમે આયા હો ચમ એમ બોલો હળો.
કબડ્ડી રમવા આવ્યા છે તો.
અને તમારા માણસો ક્યાં હતા?
માણસો માણસો કોઈ લાયા નહીં.
અરે તમે બે
બે જણ થઈ
એટલે તમારા તમે જોવા કોણ હારે છે કોણ જીતે છે.
બે જણ થઈને આ રાજા આપણે લડાવા આયા.
તમે અરે કેવા હરી પણ ખબર નહીં પણ કોણ કોણ
હા ચલો આવે હો ઊંચા કરી કરી પગ તો
સાંભળ્યું?
કોણ જીતવાનું એમ.
તમે એક કામ કરો, તમે સોના મોના જે રસ્તા આવ્યો ને એ
તારે
હા, માફી એ
રસ્તો પાછો પકડી લ્યો.
હેતા થો હેતા થો.
માફી માં બે પગ પકડી લો, બે પગ પકડી લો. આયા
આપણો નહીં અરે તો કે
સાંભળ્યું?
બે પગ પકડી લો મારા.
સાચું કહો, હજુ જતા રહો જે રસ્તા એ રસ્તે, ને ગોટા મરી જાઓ.
જતા કર્યા જો હજી.
તમને કહું તમે જતા રહો.
આટકો ભાઈ જઈ હમણાં, આટકો ભાઈ જશે હમણાં.
હજી કે હજી કે હાર હાર સ્વીકાર મન નો.
હું તો કહું
એ રસ્તો પાછા વળી ગયો નકર આટકો બાટકો ભાઈ ગયો છે આવો હમણાં. ઓ બારો
તું જતો રહો હજી.
યાર રમા લડવા કબડ્ડી રમવા.
અલ્યા અલ્યા ઝઘડા કરવા આવ્યો કોઈ કબડ્ડી રમવા આવ્યો?
ચકુબા ઉભો કરજો મને, ચકુબા મને છોડજો તમે એક મિનિટ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના ના, પતી ગયું, પતી ગયું હવે.
ઝઘડો સોયલા હડો સોયલા બેહો.
મોઢાડા તો નહીં છોડવાનો હું.
તમે લડવા માટે આવ્યો હો કે ભાઈ કબડ્ડી રમવા માટે આવ્યો?
ચકુબા પણ ચકુબા એને પણ હાથ તો ના પડે ને ડાયરેક્ટ એને આબુ તો મેદાનમાં આવી જાય.
હા તો આપણે હા તમે આપણે આપણે જે કરવાનું એ કરો,
નહીં યાર, ડાયરેક્ટ આપણા બીજું કશું નહીં.
એ ડાયરેક્ટ આવીને હાથ ઉપાડે તો
આપણે કોઈ
ઈવન કહી દો,
ના ચાલે ને.
ઝઘડા નહીં કરવાના.
આપણા જે આપણા જે થાય ને એ રમવાથી જ પટાવવાનું, કોઈમાં વધારે કજિયા નહીં કરવાના.
હા રમવા આપણે આપણે રમવા માટે ઝઘડા કરવા નહીં.
હા તારી તાકાત તો એકદમ મેદાનમાં આવી જાવ હોય ખબર પડે.
હા તો હું બોલાવ બોલાવ. હા તમે બેહો હોય ખાલી બેહો તમે
એ તો તમે
અને મેદાનની બહાર તો બધાય બોલે, મેદાનમાં આવો તો ખબર પડે.
તમે બે બેહો, હું એમના હંગા જતો આવું. હવે તમે ઝઘડા બગડા કરવા આવ્યો કે ભાઈ રમવા માટે આવ્યો છો?
એ લાલ બોડાળાનું મોથું નવરું પડ્યું છે આજે.
એ હવે નહીં, આપણે ઝઘડા નહીં કરવાના, આપણે રમવા માટે જ રમવાનું જ છે હોય કે કબડ્ડી રમવાની છે.
નહીં છોડવું આજે લાલ બોડાળા તો નહીં છોડવું, નહીં છોડવું. તમારે જોવું હોય તો જોજો, હું એને નહીં છોડવું આજે.
હા એમ તો ભાઈ અમારે કબડ્ડી નહીં, એમ તો આવી રીતે ના રમાય.
નહીં નહીં રહેવા દો.
અને નહીં તમે એમ્પાયર લાયા નહીં કશું લાયા તમે, તો ભાઈ રમવાની કેવી રીતે?
હું ભાઈ લાલ બોડાળાના જ નહીં છોડવાનું.
હા તમે એ નહીં છોડવાનું, હું ભરો હું સરપંચને બોલાવું, એ એમ્પાયર છે અને સરપંચ છે.
અરે સરપંચને બોલાવો કે આગેવાનને બોલાવો, અરે તમે જીને બોલાવો એને બોલાવો.
હા બોલા બે બેન બોલા બા, તમે જો આજ બોલાય ના. હા બોલા, આજ કબડ્ડી રમવી તો સાચી રમો, બાકી આ ઝઘડા કરી નહીં રમવાની.
રમવાની જ છે કબડ્ડી.
હા હા તો હું બોલાવું હાલ એમ્પાયરને.
હા જીને બોલાવો એને બોલાવી.
હા તમે બે હો, હું હાલ સરપંચને બોલાવું, હાલ આ ફોન કરીને બોલાવું એટલી વાર છે.
અરે બોલાવો, જીને બોલાવો એને બોલાવો. સરપંચ આવે, સરપંચની માં આવે, પણ લાલ બોડાળા તો આજ ગોડું નવરું જ હશે.
હલો સરપંચ કેટલા?
આ પેલો ગોગ મહારાજ નું મંદિર નહીં, કણ આવજો. આ કબડ્ડી મેચ રમવાની છે તે કણ એમ્પાયર ની જરૂર છે. હા, રડો દાણ, હાલ જ આવજો.
આટલી ઉંમરે હું કબડીનું હુજ્યું છે, મને જોવા દેજો. લાલભા, કાળુભા, કોંતીબા, આ કૈડા થઈ મહિલા થઈ ગયું.
એટલે આવી ગયા ને સરપંચ.
હા, આયા સરપંચ.
આ એમ્પાયર આવી ગયા.
હા, આઈ ગયા.
આવો સરપંચ, આવો.
આવો
બોલો.
હા સરપંચ.
બેહો બેહો સરપંચ, બેહો. આપણામાં રમવાનું છે એમ્પાયર, કબડ્ડી રમવાનું, તમારે એમ્પાયર રહેવાનું છે.
કબડી.
તમારે એમ્પાયર નું ફાવવાનું આમ?
આવો, આપણને ફાવશે.
હા
આ ઉંમરે હું તને કૈડા ઘડપણમાં કબડીનું હુજ્યું છે?
આ હમણાં કોંતીબાન પેલા લાલભાન બેન,
બેને એવું છે એમ.
તમે જો પેલા લાલભા ભાઈ જતા આવજો તો હજો, એમને કઈના ઝઘડા કર કર કરે હતી.
હા, જતો આવો. લાલભા, ઓ લાલભા, ઓ લાલભા, આ હું સમરે ઝઘડા કરો છો? મને કોઈ બોલાયો છે?
બોલે કને બોલાયા?
આ તાણે ફોન કર્યો તો ચકુભાઈ.
એ પેલા લાલ ભોડાળાનું ગોડું વંચરવાનું
હા, તે હું કોઈ ફોડું કોઈનું વંચેરવાનું નહીં,
એટલે તમે કેમ આયા?
ઝઘડા ના થઈ એટલે આવ્યો છું હું આ સમાધાન કરવા.
હા, તો લેણો હવે કબડ્ડી રમવાની.
કબડ્ડી રમવાની ચાલો તાણે એમ્પાયરમાં હું છું. લાલભા, એ તો ત્રણ જણ છું, તો તમે સીધી કબડ્ડી રમશો? તમે બે જણ છો.
અમે બે જ કાપી છીએ.
એવું છે એમ?
અરે ઊંચા કરી કરી પછાડીએ તમે જો.
હા, તો આ કબડ્ડી રમવા
ઢેંગડા આવી જાય પણ મેદાનમાં. તારે જોવું હોય
હા, અમે તો પેલા એ છીએ, હળો. દોસ્ત ઉલાળો, હળો.
આવી હળો.
દોસ્ત ઉલાળો, દોસ્ત.
પેલી બાજુ હાલો, મારો હોય કણ છે.
એ હાલો, અમારે લેવાનો છે ભાગ.
અરે યાર,
એટલે એમ ના ચાલે, ટોસ ઉલાડવી પડે.
દોસ્ત ઉલાળો.
એમ તમે માગવાનું
બોલા
એવું ના હોય તો
તમને મળતું છે.
હારું તાર
શું લાવે? બોલો હળો તમાર
હા,
કાપા.
કોટા છે ભાઈ.
જોઈ લો, બસ દેખાડશે.
કાંટા છે, કાંટા કાંટા છે, કાંટા છે.
તાપા આયા તાપા.
તો
હા, એક વારી આવી એમ્પાયર.
તમારે દાવા હેડો.
હા, તૈણાને તો ખાલી માર ભોણો એકલો જ કાપી જા ભોણા.
મોમા પાડી લાવું મોમા. કબડ્ડી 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 કબડ્ડી.
લઈ લે, લે લે, હોય મેં હોય.
ઓ આવો,
કોઈ ના હોય, ઊભો થઈ જા ભાઈ.
આવો આવો ભાઈ યાર,
આવો આવો.
એક બાજુ અહીં બેસી જા.
હવે લાલભા એકલા રહ્યા છે, આવી તો હળો, તને તાકાત હોય તમારી.
આપણે જવાનું એક વાર.
એ ઢેંગડા,
આ ચક્કુબા કોણ જાય છે?
હું જાઉં ને?
એ ચકુબા, ઉભા રહો, મારો બદલો લેવાનો, મારો ઊંચો કરીને એને ફસાડવાનો છે.
હા, તો જો હતા.
ના ના, પણ આટલી વખત હું જતો આવું.
તમે હમણાં ઉભા રહો, ચક્કુબાન જવા દો. ચક્કુબા હાલ પાડી ના તારે.
ચકુબા, મને જવા દો કે.
એ તારે જોવું હોય
પછી તમે જો ચક્કુબાન જવા દો.
હાર ચકુબા, જો હળો તાર.
હા, હું જઉં હેડો.
તમે જો ચક્કુબા
હા, જતા હળો.
આઈ જા, તા તારે જોવું હોય તો ચકુડા આઈ જા, તારે
પાડી નાખજો.
કબડ્ડી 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 કબડ્ડી.
જોવું હોય તો.
કબડ્ડી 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 કબડ્ડી.
નહીં જતો ને.
તો બીવાય નહીં જા, આઈ જા, આઈ જા.
હા, તૈયાર હે, હું હાલ જ આઉટ કરીને આવું. ચકુડા, તું જો આજ. કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી
આઉટ થઈ ગયો, પતી ગયું.
હા, આઈ જા, જોઈને આઉટ કરીને આવો બે ચકુડા.
કાકુબા, તમે તો આબરૂ કાઢી. હવે હું જાઉં ને દાદાના પાડીને આવું, તમે ઊભા કરું હાલ.
પાડતા આવો, પાડતા આવો, જો હળો.
કબડ્ડી
કોણ આવ્યો ઠેંગણો? પકડજો.
કબડ્ડી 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 કબડ્ડી.
વાહ, તમે તો લાલભા હરયો તમારું કર્યું. રાજી રાજી થઈ ગયો.
પેલો ખેંગડો તો આઉટ કરીને ગયો મને તો.
મમા, હવે હું એકલો વધે એવું કરે?
હું હું લ્યા ચિંતા કરી હજુ વા લાલભાની હજી તીસરી વર્ષ છે પહેલવાન. હજુ પહેલવાન આવે તું જો ખાલી.
હવે કોઈ દેખાતું નહીં તો પેલા ના.
હા, આવો પહેલવાન.
વાહ.
પહેલવાન કી જય હો.
આઈ ગયો. આ ઠેકડો ને લગાવે.
ઓવે.
અરે બગલમ ગાડી નાખતો રહું.
હા. જોઈ લે ઠેંગડા, આઈ જાવ.
કાંતિભા, આ બોડી બિલ્ડર જોડે આપણે જવું નહીં, તમે તો જવો થઈ ગયો. આ તો પટાઈ દેવું, ગાળો ખાઈ નાખા તો.
આ ત્રણે ત્રણે નો આ ઉપાડીને લઈ જાય
પણ આ તો યાર એની બોડી તો જોવો યાર.
આ ના જવાય.
આ તો આપણા આપણા ત્રણેયને ઉપાડીને જતો રે, આવું કરશું.
કેટલો મોટો પણ ચેવડો મોટો પહેલવાન છે
પણ તમે કહેતા હતા મોટા ઉપાડો, એકલો આવ્યો છે, એકલો આવ્યો છે, આ ચોથી આવ્યો હવે લઈ લઈ.
શીખર તોય કાઢ્યો મને એવું લાગે.
મારો બેટો હંતાર રાખ્યો તો બોલો
હવે તમે અમારી આબરૂ કઢાવશો છોડી દે.
ના ના, હું આપણે એમના હરાભાઈ ફાઇનલ જ છે.
પકડ આઈને આડો પાડીને ઉપર બેસી.
હા, રોડો તમે આવી જાઓ, તમારો નંબર
હા, ત્રણે ત્રણ વાતરીને આપણે એને દબાઈ દઈએ.
આવી જાઓ, બોડી બિલ્ડર ને કહેડવાની તાકાત છે અમારી.
પહેલવાન કી જય હો, પહેલવાન કી જય હો, પહેલવાન કી જય હો.
ઠેકડા લાલ પટાડા.
આઈ જાઓ, આઈ જાઓ.
ચક્કુ દાદા.
આવો તો ખરા, હવે ખબર પડે.
ખબર પડે, નિયમ તો ઈશ્વર પાટા ઉપર ઊભો ઊભો હું બોલે તો આવો તો ખબર પડે.
કબડ્ડી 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 કબડ્ડી.
કાંતિભા, હું આબરૂ કાઢો હો, પકડો કે. કાંતિભા, પકડો કે.
કાળુભા.
બોલો બોલો.
આ પેલા કોંતીબાન તો પેલો પહેલવાન એમના ઉપાડીને લઈ ગયો.
આ કોંતીભાઈ તો ટીમની આબરૂ કાઢી નાખી. હવે તો મારે કોઈ કરવું પડશે. હવે મારે જવું પડશે.
આમાં જો હડો તમે તમે જો હડો.
હવે હું જ જાઉં, હું જ આઉટ કરી હા.
હા, જો આઉટ કરીને આવજો. ફટફટ જો હડો.
આવી જાઓ, હડો તાક.
ફટફટ આઉટ કરીને આવો.
બા, એમાંથી એકને હાલ હું આઉટ કરીને આવું છું. કબડ્ડી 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 કબડ્ડી.
પહેલવાન, લાલ ઘોડાળો આવ્યો.
અલા પહેલવાન ને પહેલવાન ને પહેલવાન ને પહેલવાન ને.
કબડ્ડી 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 કબડી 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 કબડી.
ભોણા આબરૂ ખોઈ.
એ પહેલવાન, આ ભોણા તમે મારી નાખશો.
આ તો હમેરા પહેલવાન કા છે ભાઈ.
એ ભોણા પેલા કણ ઉપાડી લાવો કે આ ભોણા તો પણ દો છો?
ઉપાડીને તો લાવ્યો તો.
બધાને ઉપાડી લાવો આ વખત.
એ કોંતીબા, આ પેલા ભોણાને ખાલી આમ હાથ અડાડે ને તો પેલો બે કોઠામાં ખાઈ ગયો.
હા, આ મને ઉપાડી લઈ ગયા, મને તો એવું લાગ્યું કે આ તો મારા બેટો ચેવો સહી યાર.
જો કોંતીબા, પેલો
પણ મને એવું લાગે ત્રણે ત્રણે ઉપાડી ના લઈ જાય.
મરી જ જા હાર્યો.
મારી વાત સાંભળો. પહેલવાન આવે ને તો મહેરબાની કરી શેઠા રહેજો, જો નેચર ના આવતા ને કે ગારો ને બારો બધું નીકળી જાય, ઓરાખજો બા.
એ વાત સાચી હો.
હા
હા, શીખો દોઢસો મણ વજન હશે.
લાલભા, જો ને તમે.
મારે જવું પડશે.
અરે જો.
તમે જો કે.
ના ના, તમે જો.
બા, ઓરાખજો. કબડ્ડી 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 કબડ્ડી.
ઉપાડો.
ના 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 જવા દો.
હા, બસવો ના આ વખત.
કબડી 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 કબડી.
હા, પકડો પકડો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. પકડો પકડો.
આઉટ.
આઉટ ભાઈ.
આઉટ આઉટ.
આઉટ.
એ આઉટ આઉટ શું કરો છો? હજી તો પેલો પહેલવાન બાકી પડ્યો છે.
તો બાકી.
તાણ હજી આ તો કોઈ નહીં, આ તો પ્યાદું છે. પેલો પહેલવાન હજી હરાવવાનો છે આપણે.
તમે તો હજુ વાર રાખો, મને આઉટ કરે, પહેલવાન ને આઉટ.
એટલે પહેલવાન તાણ એ જ છે. તમે તો બધા પટલે પટી ગયા, આપણે પેલા પહેલવાનને હરાવવાનો.
હું જાઉં.
હા, તમે જો તાણ.
કોંતીબા, ઓર આપજો બા, દબાઈ ના જતા નેચર.
કાલુપા, તમે શું, મને બીક લાગે.
ના, તમે જો, મને ના ના, તમે.
તમે જોશી.
હા, રહેવા દો, હું જઉં હેડો તાણ. હું જઉં હેડો.
સગુબા જવા દો.
બરાબર, હું જાઉં.
હા, જો તાણ તમે જો હેડો. એ પહેલવાન અંગત તમે તો જો જો હેડો.
કબડ્ડી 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 કબડ્ડી.
હું કરીને આયા તમે યાર?
બચીને આવ્યો, પાટો ક્રોસ કરીને આવ્યો. ચેવું આમ કર્યું તો મારા સુંદી નાખો.
બીક લાગી.
અલ્યા, આ પહેલવાન તો એમને ઉપાડી જ આવ્યો હ.
આમાં પાછા આવતા રે.
આ તો સુંદી આવો પાટો ક્રોસ કરીને આ તો સુંદી નાખો મને.
હારું હારું, કશું વાંધો નહીં.
આઉટ નહીં કરે આપણા ત્રણ આદા એને હે ને પહેલવાન ઉપાડી આપણા ઓય લાવી દો.
પાડી દેવો.
ઉપાડી હોય લઈ ગયા.
એ ભાઈ, ઈવન આ એકલા જ બચ્યા હે રે.
બેસી જાઉં.
પણ તમારા ઉપર ના બેસી જાય, ઓર રાખજો.
ઓ પેલા મામા, આઉટ કરીને જ આવજો.
અરે તઈને બચ્ચો પકડી હેડ્યો આવું.
એ કોંતીબા, પેલો આયો.
આ પહેલવાન આવ્યો છે.
ઓર રાખજો.
કબડ્ડી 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 કબડ્ડી
પકડો તો લે. અલ્યા પકડો. અલ્યા પકડો. અલ્યા પકડો. અલ્યા કોંતીબા.
અલ્યા ખેંચો ને. અલ્યા ખેંચો. લઈ ગયો. અલ્યા લઈ ગયો. ત્રણે ત્રણે આઉટ કર્યા. અલ્યા કોંતીબા તો બધા લોચા વાળી મેલ્યા.
કોંતીબા, કોંતીબા, તમે તો ઓય લાઈન આબરૂ કઢાઈ અમારી.
ઓય, કાળો કાળો મોટો કરાવવા આવ્યો. હેડો હેડો ઉતારી, હેડો.
લાલભાન ટીમ વિજેતા થઈ, કોંતીભાન ટીમ તો જઈ હારી ગઈ છે.
બીજે નાઈ ગયા.
છતાંય
વાહ પહેલવાન વાહ, તમે મારી ઇજ્જત રખાઈ.
જીતા દીધા ને લાલભા.
હા, ઇજ્જત રખાઈ મળી જાય.
પાંચ હજાર
તમે મને મારી આબરૂ રખાઈ, તમારા પૈસા મળી જાય.
વાહ, તમાર પહેલવાન તો ખરો ખરો તમાર પહેલવાન.
ઘેર આવી જાઓ પૈસા.